લિંબાયત ખાતે મની ટ્રાન્સફરમાં દિન દહાડે ઘૂસી હથિયાર બતાવી ચલાવેલી લૂંટ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ લૂંટારૂને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ગત ચોથી એપ્રિલના રોજ લિંબાયત વિસ્તારમાં દિન દહાડે બેંક ઓફ બરોડાના ગ્રાહક સેવા કેન્દ્ર નામની મની ટ્રાન્સફરની ઓફિસમાં ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી પિસ્તોલ બતાવી મારી નાખવાની ધમકી આપી રોકડા રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારૂ કે જેઓ સીસીટીવીમાં કેદ થયા હોય તેઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે બાતમીના આધારે બે લૂંટારુઓ સોનુકુમાર વર્મા અને અભિષેક સિંહ ઉર્ફે ચાઇનીઝ તેજ બહાદુર સિંહને ઝડપી પાડી તેઓ પાસેથી લૂંટમાં વપરાયેલા મોપેડ અને રોકડ ચોવીસ હજાર કબજે કર્યા હતા. તો પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે આરોપી સન્ની પ્રધાન ડિંડોલી વિસ્તારમાં આવેલા બેંક ઓફ બરોડાના ગ્રાહક સેવા કેન્દ્રમાં પૈસા ટ્રાન્સફર કરતા માટે અગાઉ પણ ગયો હતો, જ્યાં તેની દુકાનમાં વધારે પ્રમાણે રૂપિયા જોયા હતા, તેથી લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. તારીખ ચોથી એપ્રિલના રોજ દુકાનની આજુબાજુમાં રેકી કરી સાંજે સાડા ચારથી પાંચની વચ્ચે મોપેડ પર જઈ લૂંટ કરી હતી. તો ક્રાઇમ બ્રાન્ચે બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સન્ની પ્રધાન હજુ વોન્ટેડ છે.
ગઈકાલ તારીખ ચાર ચાર બે હજાર ત્રેવીસના રોજ લિંબાયત વિસ્તારની અંદર બેંક ઓફ બરોડા ગ્રાહક સેવા કેન્દ્ર આવેલ છે. ત્યાં સાડા ચારથી પાંચ વાગ્યાના અરસાની અંદર એક એક્સેસ મોટા મોપેડ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો આવે છે અને ફરિયાદીને વેપન બતાવી, ધમકાવી અને એના જે ગલ્લાની અંદર હતા બે લાખને પંચોતેર હજાર રૂપિયા જેવી લૂંટ કરી અને નાસી જાય છે. આ બનાવ છે એ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય અને આની અંદર ફાયર આર્મ્સનો ઉપયોગ થયેલો હોય. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને આ આરોપીઓ પકડવા માટે ખાસ ટાસ્ક આપવામાં આવેલો હતો. આમને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે ડિસેમ્બર મહિનાની અંદર સલાબતપુરા વિસ્તારની અંદર મહાલક્ષ્મી ટેક્સટાઇલ નામની દુકાનની અંદર જે એકાવન લાખની ઘરફોડ થઈ હતી, હાઉસ બ્રેકિંગ થઈ હતી, એની અંદર જે એક આરોપી છે એનું નામ છે સોનુ કુમાર વર્મા. આ જે વ્યક્તિને પ્રતાપગઢ યુપી ખાતેથી પકડી લાવેલ હતા અને એકાવન લાખ રૂપિયા જેવા એની પાસેથી રિકવર કરવામાં આવેલ હતા. આ જ આરોપી ફરીવાર જેલમાંથી છૂટી અને આ લૂંટને અંજામ આપેલ છે એવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમ એ પાંડેસરા વિસ્તારની અંદર ઓવરબ્રિજ નીચે ખાડી કિનારે પાસેથી બે આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આજે બે આરોપી પકડી પાડવામાં આવેલ છે એમાં એકનું નામ છે સોનુ કુમાર દાનપાલ વર્મા તથા બીજો એક વ્યક્તિ છે એનું નામ છે અભિષેક સિંહ ઉર્ફે ચાઇનીઝ. આ અભિષેક સિંહ છે એ વેડરોડની ઉપર ત્યાં એક ચાઇનીઝની લારી ચલાવે છે અને હજી એક વોન્ટેડ આરોપી છે સન્ની પ્રધાન. આ જે સન્ની પ્રધાન છે એ આ ગુનાનો માસ્ટરમાઇન્ડ છે અને એ જે વેપન લાવી અને આ બે વ્યક્તિઓને તૈયાર કરી અને આ ગુનાને અંજામ આપેલો હતો.
ગુનાની એમો એવી છે કે આ જે સની પ્રધાન છે એ વ્યક્તિ થોડાક દિવસ પહેલાં આ જે બરોડા બેંક ઓફ બરોડા છે, ગ્રાહક સુરક્ષા કેન્દ્ર, ત્યાં જાય છે અને ત્યાં મની ટ્રાન્સફર કરાવવાના બહાના હેઠળ જઈ અને ગલ્લાની અંદર ખાસા એવા રૂપિયા જોઈ છે. આ રૂપિયા જોવાથી એમના મનની અંદર લૂંટનો પ્લાન તૈયાર થાય છે. ત્યારબાદ આ જે બે વ્યક્તિ છે, સોનુકુમાર વર્મા અને બીજો અભિષેક સિંહ, આ બંનેને એ લૂંટ કરવા માટે તૈયાર કરે છે. ગુનાની રેકી કરવામાં આવે છે અને રેકી કર્યા બાદ ચાર તારીખના રોજ આ લોકો વેપન બતાવી અને પોણા ત્રણ લાખ જેટલી રકમની લૂંટ કરી અને નાસી જાય છે.
વેપન કંઈ કબજે કરવામાં આવ્યા?
હાલમાં એક આરોપી જે પકડવાનો બાકી છે, સની પ્રધાન, એના માટે ટીમો કામે લાગી ગઈ છે. ટૂંક સમયની અંદર પકડાઈ જશે અને બાકીનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવશે.
સુરતના લિંબાયત વિસ્તારમાં દિન દહાડે મની ટ્રાન્સફરની ઓફિસમાં થયેલી લાખો રૂપિયાની લૂંટના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.